સાબરકાંઠાના વલાસણા નજીક ટ્રેક્ટર ફસાયું, બચાવવા આવેલી ફાયર ટીમની મશીનરીને નુકસાન, જ્યારે ચાર લોકો પાણીના વહેણમાં તણાયા. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે નદી નાળાઓમાં અચાનક પૂરની સ્થિતિ સર્જાઈ છે, જે કારણે વલાસણા નજીક આવેલા વાગડી રામદેવ પીરના મંદિર પાસે ગંભીર બનાવ બન્યો હતો. પૂરના ધસમસતા પ્રવાહમાં એક ટ્રેક્ટર ફસાઈ ગયું, જેનાથી સ્થાનિક લોકોને ટ્રેક્ટર સવાર મુશ્કેલીમાં મુકાયા હતા. અચાનક પાણીનું સ્તર વધતા ત્યાં હાજર કેટલાક લોકો ફસાયા. આ ઘટનાની જાણ થતાં જ મહેસાણાની ફાયર ટીમ તાત્કાલિક બચાવ કામગીરી માટે ઘટના સ્થળે પહોંચી ફાયર ટીમ ફસાયેલ લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી, પરંતુ પૂરના પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે બચાવ કામગીરીમાં મુશ્કેલી પડી હતી. બચાવ મશીનરી પલટી, ચાર લોકો તણાયા. દુર્ભાગ્યવશ બચાવ કામગીરી દરમિયાન ફાયર ટીમની મશીનરી નીચે આવેલા મોટા પથ્થરો સાથે અથડાતા પલટી મારી, જે કારણે ફાયર ટીમને પણ ભારે નુકસાન થયું હતું. વળી અચાનક પાણીનો ધસારો વધતા ચાર જેટલા લોકો તણાયા. જોકે રાહતની વાત તો એ છે કે ફાયર ટીમ અને સ્થાનિક લોકોના સહિયારા પ્રયાસોથી આ ચારેય લોકોને પ્રવાહમાં લગભગ એક કિલોમીટર આગળથી હેમખેમ બહાર કાઢવામાં સફળતા મળી હતી. તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ભારે વરસાદના સમયે પાણીના જોખમી પ્રવાહવાળા રસ્તા અને કોઝવે પાર કરવાનું ટાળે. સાબરકાંઠાના વલાસણા નજીક ટ્રેક્ટર ફસાયું, બચાવવા આવેલી ફાયર ટીમની મશીનરીને નુકસાન, જ્યારે ચાર લોકો પાણીના વહેણમાં તણાયા. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના પગલે નદી નાળાઓમાં અચાનક પૂરની સ્થિતિ સર્જાઈ છે, જે કારણે વલાસણા નજીક આવેલા વાગડી રામદેવ પીરના મંદિર પાસે ગંભીર બનાવ બન્યો હતો. પૂરના ધસમસતા પ્રવાહમાં એક ટ્રેક્ટર ફસાઈ ગયું, જેનાથી સ્થાનિક લોકોને ટ્રેક્ટર સવાર મુશ્કેલીમાં મુકાયા હતા. અચાનક પાણીનું સ્તર વધતા ત્યાં હાજર કેટલાક લોકો ફસાયા. આ ઘટનાની જાણ થતાં જ મહેસાણાની ફાયર ટીમ તાત્કાલિક બચાવ કામગીરી માટે ઘટના સ્થળે પહોંચી ફાયર ટીમ ફસાયેલ લોકોને બહાર કાઢવાની કામગીરી શરૂ કરી, પરંતુ પૂરના પાણીનો પ્રવાહ એટલો જોરદાર હતો કે બચાવ કામગીરીમાં મુશ્કેલી પડી હતી. બચાવ મશીનરી પલટી, ચાર લોકો તણાયા. દુર્ભાગ્યવશ બચાવ કામગીરી દરમિયાન ફાયર ટીમની મશીનરી નીચે આવેલા મોટા પથ્થરો સાથે અથડાતા પલટી મારી, જે કારણે ફાયર ટીમને પણ ભારે નુકસાન થયું હતું. વળી અચાનક પાણીનો ધસારો વધતા ચાર જેટલા લોકો તણાયા. જોકે રાહતની વાત તો એ છે કે ફાયર ટીમ અને સ્થાનિક લોકોના સહિયારા પ્રયાસોથી આ ચારેય લોકોને પ્રવાહમાં લગભગ એક કિલોમીટર આગળથી હેમખેમ બહાર કાઢવામાં સફળતા મળી હતી. તંત્ર દ્વારા લોકોને અપીલ કરવામાં આવી છે કે ભારે વરસાદના સમયે પાણીના જોખમી પ્રવાહવાળા રસ્તા અને કોઝવે પાર કરવાનું ટાળે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.